Welcome students, chapter ઇલેવનનું લેક્ચર થર્ટીન જોઈએ. લેક્ચર થર્ટીનનો પહેલો જ પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે. વિન નામના એક વૈજ્ઞાનિક હતા જેમને તરંગ લંબાઈઓના સ્થાનાંતરનો નિયમ આપ્યો, બરાબર? તો એ નિયમ આપણે સમજવાનો છે, બરાબર? પ્રશ્ન કંઈક આ પ્રમાણે પૂછાય વિદ્યાર્થીઓ, વિનનો સ્થાનાંતરનો નિયમ લખો અને સમજાવો. સ્થાનાંતર એટલે તરંગ લંબાઈઓનું ખસવું નહીં, પણ અહીંયા તરંગ લંબાઈઓનું પ્રમાણ વધવું, એને સ્થાનાંતરનો નિયમ કહેવાય છે, બરાબર? જોઈએ શું કહે છે. કોઈ પણ તાપમાને થતા ઉષ્મીય વિકિરણમાં કોઈ એક તરંગ લંબાઈઓ નથી, પણ નાનીથી મોટી અનેક તરંગ લંબાઈઓ ધરાવતો સળંગ વર્ણપટ હોય છે. જો કોઈ પદાર્થમાંથી ઉષ્માનું વિકિરણ થતું હોય, એટલે ઉષ્માનું ઉત્સર્જન થતું હોય, ધારો કે હું એક પદાર્થ છું તો મારામાંથી ઉષ્માનું ઉત્સર્જન થાય છે, તો મારામાંથી જ્યારે ઉષ્માનું ઉત્સર્જન થતું હોય ત્યારે હું માત્ર એક તરંગ લંબાઈઓનું ઉત્સર્જન નથી કરતી, હું માત્ર એક તરંગ લંબાઈનું ઉત્સર્જન નથી કરતી, પણ મારામાંથી જે તરંગ લંબાઈઓ ઉત્સર્જિત થાય છે એ નાનીથી લઈને મોટી સુધીની બધી જ તરંગ લંબાઈઓ હોય, બધી જ તરંગ લંબાઈઓ હાજર હોય અને આખો સળંગ વર્ણપટ બને, વચ્ચે કોઈ એક પણ મિસિંગ ના હોય. વર્ણપટ એટલે પેલું તમે જાનીવાલી પીનારા ભણો છો ને, એવો વર્ણપટ, બરાબર? તો જ્યારે કોઈ પદાર્થમાંથી ઉષ્મીય વિકિરણ રૂપે ઉર્જા ઉત્સર્જિત થતી હોય કોઈ પણ તાપમાને, કોઈ પણ તાપમાને, ધારો કે મારામાંથી કોઈક ઉર્જા ઉત્સર્જિત થઈ રહી છે, તો એ ઉર્જા ઉત્સર્જિત થતી હોય તેમાં જે તરંગ લંબાઈઓ હોય એ કોઈ એક તરંગ લંબાઈ ના હોય, પણ પહેલેથી લઈને નાનીથી લઈને મોટી સુધીનો સળંગ વર્ણપટ હોય છે. સળંગ વર્ણપટ ધરાવતી બધી તરંગ લંબાઈઓ હાજર હોય. પણ શું થાય વિદ્યાર્થીઓ, ધારો કે મારા જેકેટ તમને ગુલાબી કલરનું દેખાય છે, તો આ ગુલાબી કલરનું કેમ દેખાય છે? તો કે આમાંથી જે અત્યારે ઉત્સર્જિત થઈ રહી છે, જે ઉષ્મા ઉત્સર્જિત થઈ રહી છે, એ માત્ર ખાલી ગુલાબી કલરનું ઉત્સર્જન નથી કરતો, પણ બધા કલરનું ઉત્સર્જન કરે છે. પણ આ તાપમાને, આ તાપમાને એટલે કે ઓરડાના તાપમાને, ઓરડાના તાપમાને ગુલાબી રંગની જે તરંગ લંબાઈઓ છે એ લોકો જોડે વધારે ઉર્જા છે, એ લોકો જોડે વિકિરણ ઉર્જા વધારે છે, એટલે એ વસ્તુ આપણને કેવા કલરની દેખાય? ગુલાબી કલરની દેખાય, બરાબર વિદ્યાર્થીઓ? સિમ્પલી એક જ વસ્તુ તમારે યાદ રાખવાની કે જ્યારે કોઈ પદાર્થમાંથી ઉષ્માનું અથવા વિકિરણ રૂપે ઉર્જાનું ઉત્સર્જન થતું હોય તો એ ઉત્સર્જનમાં ખાલી એક તરંગ લંબાઈઓ નહીં હોતી, નાનીથી લઈને મોટી સુધીની બધી તરંગ લંબાઈઓ હાજર હોય છે.
પણ કોઈ એક તાપમાને કોઈ એક તરંગ લંબાઈઓનું પ્રમાણ વધારે હોય છે, બરાબર? સપોઝ હું તમને સમજાવું વિદ્યાર્થીઓ કે ધારો કે કોઈ પદાર્થમાંથી બધી તરંગ લંબાઈઓ નીકળી રહી છે, ચાર હજાર એમસ્ટ્રોંગ વાળી, પાંચ હજાર એમસ્ટ્રોંગ, ચાર હજાર એમસ્ટ્રોંગ વાળી તરંગ લંબાઈ, પાંચ હજાર એમસ્ટ્રોંગ વાળી તરંગ લંબાઈ, છ હજાર, સાત હજાર, આઠ હજાર, નવ હજાર, બધી તરંગ લંબાઈઓ હોય જ. કોઈ પદાર્થમાંથી જ્યારે વિકિરણનું ઉત્સર્જન થતું હોય તો બધી તરંગ લંબાઈઓ હોય જ. પણ કોઈ એક તાપમાને કોઈ એક તાપમાને ધારો કે આપણે તાપમાન લઈએ, ચાલો હું એક કામ કરું, વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન લઉં છું, તો વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને ધારો કે નવ હજાર એમસ્ટ્રોંગ તરંગ લંબાઈ છે એનું પ્રમાણ વધી ગયું છે, આનું પ્રમાણ વધી ગયું છે, જ્યારે બાકી બધાનું પ્રમાણ કેવું છે? ઓછું છે. એટલે આપણને પદાર્થ એ નવ હજાર એમસ્ટ્રોંગને અનુરૂપ, નવ હજાર એમસ્ટ્રોંગ તરંગ લંબાઈને અનુરૂપ જે રંગ હશે એ રંગનો આપણને પદાર્થ દેખાશે, બરાબર? હવે તાપમાન આપણે વધારીએ, ધારો કે મેં વીસ ડિગ્રી સેલ્સિયસથી પચાસ ડિગ્રી સેલ્સિયસ કર્યું. વીસ ડિગ્રી સેલ્સિયસે કોનું પ્રમાણ વધારે હતું? તો કે નવ હજાર એમસ્ટ્રોંગ વાળી તરંગ લંબાઈનું પ્રમાણ વધારે હતું, બરાબર? હવે મેં તાપમાન વધાર્યું, ધારો કે મેં પચાસ ડિગ્રી સેલ્સિયસ કર્યું, તો હવે શું થશે? હવે બીજી કોઈક એવી તરંગ લંબાઈ હશે, હાજર તો બધી જ છે, હાજર તો બધી જ છે, પણ બીજી કોઈક તરંગ લંબાઈ એવી હશે જેનું પ્રમાણ અચાનક વધી જશે. તો કઈ તરંગ લંબાઈનું પ્રમાણ અચાનક વધશે? આ નવ હજાર એમસ્ટ્રોંગ કરતાં વધુ કે નવ હજાર એમસ્ટ્રોંગ કરતાં ઓછું? તો વિદ્યાર્થીઓ નવ હજાર એમસ્ટ્રોંગ કરતાં ઓછી જે તરંગ લંબાઈઓ હશે એનું પ્રમાણ અચાનક વધી જશે. ધારો કે આપણે વિચારીએ કે છ હજાર વાળાનું અચાનક પ્રમાણ વધી ગયું, બરાબર? એટલે હવે આ તરંગ લંબાઈનું પ્રમાણ ઘટી ગયું. જ્યારે છ હજાર એમસ્ટ્રોંગ વાળી તરંગ લંબાઈ હતી એનું પ્રમાણ શું થઈ ગયું? વધી ગયું. એટલે આપણને પદાર્થ એ છ હજાર એમસ્ટ્રોંગને અનુરૂપ જે રંગ હશે એ રંગનો આપણને દેખાશે. એનો મતલબ શું થયો વિદ્યાર્થીઓ? કે જેમ જેમ આપણે કોઈ પદાર્થને ગરમ કરતા જઈએ એમ એમ એ પદાર્થનો રંગ બદલાય. કેમ રંગ બદલાય? કેમ કે જ્યારે આપણે પદાર્થને ગરમ કરીએ ત્યારે એમાંથી ઉત્સર્જિત જે તરંગ લંબાઈઓ હોય, ઉત્સર્જિત જે તરંગ લંબાઈઓ હોય એ બધી જ હોય, પણ કોઈ એક તરંગ લંબાઈનું પ્રમાણ વધારે હોય. આમાં બધી તરંગ લંબાઈઓ ઉત્સર્જિત થાય છે, પણ કોઈ એક તરંગ લંબાઈનું પ્રમાણ કેવું હશે? વધુ હશે. જેમ જેમ તાપમાન વધશે, જેમ જેમ તાપમાન વધશે એમ એમ જે જે તરંગ લંબાઈઓ ઓછી હશે એનું પ્રમાણ વધશે. તરંગ લંબાઈ ઓછી એટલે જો નવ હજારથી છ હજાર ઓછી છે એટલે છ હજારનું પ્રમાણ વધશે. હજુ હું તાપમાન વધારું, ધારો કે હું સિત્તેર ડિગ્રી સેલ્સિયસ કરું, તો હવે કઈ તરંગ લંબાઈઓનું પ્રમાણ વધશે?
તો કે છ હજાર એમસ્ટ્રોંગ કરતાં ઓછી તરંગ લંબાઈ હશે, ધારો કે બે હજાર એમસ્ટ્રોંગ, તો એનું પ્રમાણ અચાનક શું થઈ જશે? વધી જશે. બરાબર વિદ્યાર્થીઓ? એટલે કે તાપમાન અને તરંગ લંબાઈઓ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં ચાલે છે. જેમ જેમ આપણે તાપમાન વધારીએ છીએ એમ એ પદાર્થમાંથી ઉત્સર્જિત જે તરંગ લંબાઈઓ છે એમાંથી કોઈ એક તરંગ લંબાઈનું પ્રમાણ અચાનક વધી જશે, બરાબર? અને ઓછી તરંગ લંબાઈઓ હશે એનું પ્રમાણ અચાનક વધતું જશે અને વસ્તુ આપણને એવા રંગની દેખાશે. બરાબર વિદ્યાર્થીઓ? તો આ વિનનો સ્થળાંતરનો નિયમ હતો. જોતા જઈએ આગળ. જો કે વિકિરણ ઉર્જા જુદી જુદી તરંગ લંબાઈઓ માટે બદલાય છે, બરાબર? તરંગ લંબાઈ બદલાય તે તરંગ લંબાઈની જોડે એની જોડે જે પોતાની ઉર્જા હોય એ પણ શું થાય છે? બદલાય છે. કાળા પદાર્થ માટે તરંગ લંબાઈ વિરુદ્ધ ઉર્જાના વક્રો દર્શાવ્યા છે. જુઓ તો વિદ્યાર્થી વિદ્યાર્થીઓ, ધારો કે પહેલા ચાલીસ હજાર એંગસ્ટ્રોમ જે તરંગ લંબાઈ હતી એનું પ્રમાણ વધી ગયું છે. હવે તાપમાન વધારીએ છીએ, તાપમાન વધારીએ છીએ તો કોનું પ્રમાણ વધે છે? તો જેની તરંગ લંબાઈ દસ હજાર એંગસ્ટ્રોમ હતી એનું પ્રમાણ વધ્યું. હજુ તાપમાન વધારીએ તો જેની તરંગ લંબાઈ દસ હજાર કરતાં ઓછી હશે એનું પ્રમાણ વધી જશે, બરાબર? એટલે આલેખ ધીમે ધીમે આમ શિફ્ટ થાય છે, આમ ઓછી તરંગ લંબાઈઓના પ્રમાણ વધતા જાય છે, એટલે આલેખનું ધીમે ધીમે સ્થાનાંતર થાય છે, એટલા માટે એને વિનનો સ્થાનાંતરનો નિયમ કહે છે. બરાબર? શું જોઈએ આગળ? ચલો, આલેખ પરથી જોઈ શકાય છે કે મહત્તમ ઉર્જા માટે તરંગ લંબાઈ લેમ્બડા એમ એટલે કે કોઈ એક તરંગ લંબાઈનું મહત્તમ મૂલ્ય, બરાબર, નું મૂલ્ય તાપમાન ટી સાથે ઘટે છે. જેમ જેમ તાપમાન વધે એમ મહત્તમ તરંગ લંબાઈઓનું પ્રમાણ, મહત્તમ તરંગ લંબાઈઓ શું થાય છે? ઘટે છે. અત્યારે કઈ તરંગ લંબાઈ મહત્તમ છે? તો ધારો કે લઈએ નવ હજાર એંગસ્ટ્રોમ વાળી મહત્તમ છે. તાપમાન વધ્યું તો સાત હજાર એંગસ્ટ્રોમ વાળી તરંગ લંબાઈ મહત્તમ થઈ ગઈ. હજુ તાપમાન ઘટ્યું વધ્યું તો બે હજાર એંગસ્ટ્રોમ વાળી તરંગ લંબાઈ મહત્તમ થઈ ગઈ. બરાબર? એટલે તાપમાન વધે છે એમ કોક તરંગ લંબાઈ જે ઓછી હશે એનું પ્રમાણ અચાનક વધી જશે, બરાબર? જેનું મૂલ્ય ઓછું હશે એનું પ્રમાણ વધશે, બરાબર? તો ચલો, નિયમ શું કહે છે? કોઈ પણ પદાર્થની સપાટીમાંથી ઉત્સર્જિત વિકિરણમાં તરંગ લંબાઈ લેમ્બડા એમ એ ઉત્સર્જિત સપાટીના નિરપેક્ષ તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. કોઈ પદાર્થ છે એની સપાટીમાંથી ઉત્સર્જિત થતી વિકિરણ ઉર્જાની તરંગ લંબાઈ લેમ્બડા એ એ જે પદાર્થ છે, હું એક પદાર્થ છું તો મારા તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. મારું તાપમાન વધારે તો જે મારામાં જે તરંગ લંબાઈઓ, જે તરંગ લંબાઈનું મૂલ્ય ઓછું હશે એનું પ્રમાણ અચાનક શું થઈ જશે? વધી જશે, બરાબર? એટલે કે લેમ્બડા એમ ચલે છે વન અપોન ટી, ચલે છે નિશાની કરીએ, ટીની સામે મૂકી દઈએ તો lambda m into T is equal to અચળ. તો આ જે અચળાંક આવ્યો એને વિનનો અચળાંક કહે છે અને અચળાંકનું મૂલ્ય કેટલું? Two point nine into ten raise to minus three meter meter into kelvin. Lambda તરંગ લંબાઈ મીટરમાં મપાય અને ટી તાપમાન કેલ્વિનમાં મપાય, એટલે મીટર ઇન્ટુ કેલ્વિન. સીજીએસમાં તેનું મૂલ્ય zero point two nine zero centimetre into kelvin. પારિમાણિક સૂત્ર વિચારીએ તો મીટર લંબાઈમાં મપાય અને કેલ્વિનનો કેલ્વિન, અને આ બંને સ્ટેપ ઝીરો, એટલે M zero L one T zero અને કે વન, બરાબર? જોઈએ, આ નિયમ સમજાવે છે કે શા માટે લોખંડના સળિયાને ગરમ કરતા પ્રથમ તેનો રંગ આછો આછો લાલ, પછી લાલાશ પડતો પીળો અને પછી સફેદ થાય છે. સળિયાને આપણે ગરમ કરીએ છીએ વિદ્યાર્થીઓ, સળિયાને ગરમ કરીએ છીએ તો એનો રંગ બદલાતો રહે છે. કેમ રંગ બદલાશે? તો કે જેમ જેમ એને ઊર્જા મળશે એમ એમ એનું તાપમાન વધશે, તાપમાન વધશે અને તાપમાન વધશે એટલે શું થશે? તો કે કોઈ એક તરંગ લંબાઈનું પ્રમાણ અચાનક વધી જશે. ધારો કે આપણે વિચારીએ કે પાંચ હજાર કેલ્વિન તાપમાન છે, બરાબર? ત્યારે કયા રંગનું પ્રમાણ અચાનક હાજર તો બધી જ હોય, આની અંદરથી જે ઉષ્મા બહાર નીકળતી હોય, જે ઉષ્મા ઊર્જા બહાર નીકળતી હોય એમાં આખો વર્ણપટ હાજર હોય, આખો વર્ણપટ, પણ કોઈ એક તરંગ લંબાઈ હશે જેનું પ્રમાણ વધી ગયેલું હશે, એટલે એ પદાર્થ આપણને એવા રંગનો દેખાશે. તો ધારો કે આપણે વિચારીએ કે પાંચ હજાર કેલ્વિન તાપમાને લાલ રંગનું પ્રમાણ વધારે હશે, એટલે સળિયો આપણને કેવા કલરનો દેખાશે? લાલ રંગનો. બાકીના બધા કલરો હાજર જ છે પણ એનું પ્રમાણ ઓછું ઓછું છે, એટલે આપણને એ દેખાય નહીં. હજુ તાપમાન વધારીએ, ધારો કે છ હજાર કેલ્વિન કર્યું તો કયા રંગનું પ્રમાણ વધી ગયું? તો કે પીળા, લાલાશ પડતો પીળા રંગનો, એટલે પદાર્થ આપણને કેવો દેખાય? લાલાશ પડતો પીળો. પણ આ લાલ કરતા લાલાશ પડતા પીળાની તરંગ લંબાઈ ઓછી હશે. ધારો કે આની તરંગ લંબાઈ આપણે વિચારીએ કે બે હજાર એંગસ્ટ્રોમ હશે, તો આની તરંગ લંબાઈ ધારો કે એક હજાર એક હજાર એંગસ્ટ્રોમ હશે, બરાબર? એટલે કે જેમ જેમ તાપમાન વધે છે, જેમ જેમ તાપમાન વધે છે એમ એમ જેની તરંગ લંબાઈઓ ઓછી છે એનું પ્રમાણ કેવું હશે? વધારે હશે, બરાબર? ધારો કે હજુ મેં આ સળિયાનું તાપમાન વધાર્યું, સાત હજાર કેલ્વિન કર્યું, તો હવે સળિયો મને કેવા રંગનો દેખાશે? સફેદ રંગનો. અને સફેદની તરંગ લંબાઈ કેવી હશે? આના કરતા ઓછી હશે.
એટલે જો તાપમાન વધે છે તો જેમ જેમ તરંગ લંબાઈઓ જે ઓછી હશે, પ્રારંભ કરતાં જે ઓછી તરંગ લંબાઈ હશે એનું પ્રમાણ અચાનક વધી જશે અને એ વસ્તુ આપણને એવા રંગની દેખાશે. ધારો કે કોઈ પદાર્થમાંથી જાની વાલી કિનારા બધા કલરો બહાર નીકળે છે, બરાબર? એક તાપમાને બધા રંગનું ઉત્સર્જન કરે છે, પણ કોઈ એક રંગ હશે જેનું પ્રમાણ મહત્તમ હશે, એટલે આપણને એ વસ્તુ એવા રંગની દેખાય વિદ્યાર્થીઓ, બરાબર? તો અહીંયા તમારે યાદ રાખવાનું છે કે જે મહત્તમ તરંગ લંબાઈઓ છે, મહત્તમ તરંગ લંબાઈઓ છે એ તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ચલે છે નિશાની કાઢી એટલે અચળ લખવાનું, અચળનું મૂલ્ય છે સીજીએસમાં અને સ્ટાન્ડર્ડ ફોર્મમાં, એનું પારિમાણિક સૂત્ર છે, એનું એક ઉદાહરણ છે, નિયમ છે. અને તરંગ લંબાઈ અને તાપમાન કેવી રીતે ચેન્જ થાય છે એ અહીંયા આગળ સમજાવેલું છે. તરંગ લંબાઈ એટલે શું વિદ્યાર્થીઓ? તો કે તરંગને એક દોલન પૂર્ણ કરે આટલું, તો આટલા અંતરને એક તરંગ લંબાઈ કહેવાય, બરાબર? તો કોકની તરંગ લંબાઈ બે હજાર એંગસ્ટ્રોમ છે, એનો મતલબ કે એને બે હજાર એના એક આંટાની લંબાઈ આટલેથી આટલું અંતર એ બે હજાર એંગસ્ટ્રોમ છે, આટલેથી આટલું અંતર એ કેટલું છે? બે હજાર એંગસ્ટ્રોમ છે, બરાબર? તો વિદ્યાર્થીઓ અહીંયા વિનનો સ્થળાંતરનો નિયમ પૂરો થયો. તમારે પેલું ખાસ યાદ રાખવાનું છે કે કોઈ પણ પદાર્થમાંથી કન્ટિન્યુ રેખાઓ બહાર નીકળતી હોય, આખો વર્ણપટ હોય, પણ એ વર્ણપટમાંથી કોઈ એક જ તરંગ લંબાઈનું પ્રમાણ વધારે હોય એટલે એ વસ્તુ આપણને એવા રંગની દેખાય, બરાબર? લેક્ચરમાં આગળ વધીએ વિદ્યાર્થીઓ. સ્ટીફન બોલ્ટ્ઝમેન નામના વૈજ્ઞાનિકે જે નિયમ આપ્યો તે નિયમ સમજવા માટે પહેલાં કેટલીક ઇમ્પોર્ટન્ટ ટર્મ્સ સમજવી પડશે, કેટલીક વ્યાખ્યાઓ સમજવી પડશે, બરાબર? તો પહેલાં આપણે વ્યાખ્યાઓ જોઈ લઈએ, પછી સ્ટીફન બોલ્ટ્ઝમેનનો નિયમ જોઈએ વિદ્યાર્થીઓ, બરાબર? તો ચલો વ્યાખ્યામાં પહેલી વ્યાખ્યા કંઈક આ પ્રમાણે છે, કાળો પદાર્થ. તો કાળો પદાર્થ એટલે શું? તો કે જો કોઈ પદાર્થ પર જો કોઈ પદાર્થ તેના પર આપાત થતી બધી જ ઉર્જાનું શોષણ કરી લે અને કોઈ પણ પ્રકારની ઉર્જા તેમાંથી ઉત્સર્જિત ન થતી હોય તો તેવા પ્રકારના પદાર્થને સંપૂર્ણ કાળો પદાર્થ કહે છે. જો કોઈ પદાર્થ પર આપણે ઉર્જાનું ઉત્સર્જન કરીએ, આપાત કરીએ ઉર્જા, ધારો કે હું એક પદાર્થ છું, મારા પર ઉર્જા આપાત થઈ રહી છે, તો હું શું કરીશ? આપાત થતી બધી જ ઉર્જાનું શોષણ કરી લઈશ, પણ હું કશાનું પણ ઉત્સર્જન કરીશ નહીં, માત્ર શોષણ કરું છું. મારો ઉત્સર્જનનો દર કશું નથી, બરાબર? જે કોઈ પણ મને આપે બધું હું લઈ લઉં છું, પણ હું કોઈને કશું આપતી નથી, બરાબર? તો હું શું કહેવાઉં? સંપૂર્ણ કાળો પદાર્થ કહેવાઉં, બરાબર? સંપૂર્ણ કાળો પદાર્થ એટલે શું? તો કે જો કોઈ પદાર્થ પર આપાત થતી દરેક બધી જ ઉર્જાનું શોષણ થતું હોય, પણ જો ઉત્સર્જન ન થતું હોય તો તેવા પદાર્થને સંપૂર્ણ કાળો પદાર્થ કહે છે. સંપૂર્ણ કાળો પદાર્થ એટલે કાળા રંગનો પદાર્થ નહીં. કાળા રંગને અને કાળા પદાર્થને કોઈ લેવા દેવા નથી, બરાબર? સંપૂર્ણ કાળો પદાર્થ એ કોઈ પણ કલરનો હોઈ શકે છે, એવું નહીં કે કાળા જ કલરનો હોય, બરાબર? જેમ કે આપણે જોઈએ છીએ બ્લેક હોલ, તમે સાંભળ્યું હશે બ્લેક હોલ. તો બ્લેક હોલ એટલે કે બ્લેક કલરનો નથી. બ્લેક હોલ એટલે અવકાશમાં કોઈક એવી જગ્યા છે કે જ્યાં આગળ જો કોઈક વસ્તુ જતી રહી તો એ ફરી વસ્તુ બહાર આવે નહીં. પ્રકાશ પણ જતી જતો રહ્યો તો પ્રકાશ પણ અથડાઈને પાછો આવતો નથી, બરાબર? તે બ્લેક હોલ એટલે શું? તો કે એક એવી જગ્યા કે જ્યાં તમે ગમે તે વસ્તુ નાખો તો અંદર જ જતી રહે, પાછી બહાર આવે નહીં. તો કાળો પદાર્થ એટલે પણ એવું જ કે જેના પર તમે જેટલી ઉર્જા આપાત કરો એ બધી ઉર્જાનું માત્ર શોષણ કરી લે, પણ એનું ઉત્સર્જન કરે નહીં, બરાબર? તો જોઈએ આગળ, કાળા પદાર્થને કાળા રંગ સાથે કોઈ સંબંધ નથી, બરાબર? આગળ, દીવાની મેશને કાળો પદાર્થ કહી શકાય. તમે દીવો પ્રગટાવો છો, દીવાની આજુબાજુમાં જો તમે કોળિયું કે કશું વાસણ ઢાંકી દો તો એના પરથી જે પેલી બ્લેક કલરની મેશ બને એને તમે કાળો પદાર્થ કહી શકો. કેમ કાળો પદાર્થ કહી શકાય? કારણ કે તે તેના પર આપાત થતી કુલ ઉર્જાના અઠ્ઠાણું ટકાનું શોષણ કરે છે, જ્યારે બે ટકાનું જ ઉત્સર્જન કરે છે. એ પણ સંપૂર્ણ કાળો પદાર્થ તો નથી જ. દીવાની મેશ એ સંપૂર્ણ કાળો પદાર્થ નથી, પણ આપણે એને કાળા પદાર્થની નજીક ગણી શકીએ. કેમ? કેમ કે દીવાની મેશ પર આપાત થતી બધી ઉર્જાનું એવી દીવાની મેશ શું કરી લે છે? શોષણ કરી લે છે, અને માત્ર બે ટકા હોય, બે ટકા, એ બે ટકાનું જ ઉત્સર્જન કરે છે, જ્યારે અઠ્ઠાણું ટકા ઉર્જાનું એ શું કરી લે છે? શોષણ કરી લે છે, બરાબર? આથી દીવાની મેશને સંપૂર્ણ કાળો પદાર્થ ગણી શકીએ. આવડે વિદ્યાર્થીઓ? જ્યારે અહીંયા એક મેં લીટી લખી નથી, પણ તમારે યાદ રાખવાની છે, ચાંદી છે, ચાંદી, એ ચાંદી શું કરે? તો કે એના પર જેટલી ઉર્જા આપાત થતી હોય, જેટલી વિકિરણ ઉર્જા આપાત થતી હોય, એમાંથી માત્ર બે ટકાનું જ શોષણ કરે, અઠ્ઠાણું ટકાનું ઉત્સર્જન કરી દે છે. આના કરતાં ઊંધું, દીવાની મેશ અઠ્ઠાણું ટકાનું શોષણ કરે અને બે ટકાનું ઉત્સર્જન કરે, જ્યારે ચાંદી અઠ્ઠાણું ટકાનું ઉત્સર્જન કરે અને બે ટકાનું જ શોષણ કરે છે, બરાબર વિદ્યાર્થીઓ? તો સંપૂર્ણ કાળા પદાર્થનો કોન્સેપ્ટ અહીંયા આગળ પૂરો થયો. આગળ બીજી વ્યાખ્યા જોઈએ, ઉત્સર્જકતા.
ઉત્સર્જકતાને ઇંગ્લિશમાં કહેવાય એમિસિવિટી, એટલે એને ઈ વડે દર્શાવાય છે, સ્મોલ ઈ વડે, બરાબર? તો ઉત્સર્જકતા એટલે શું? તો આપેલી સપાટીના કુલ ઉત્સર્જન પાવર, આપેલી સપાટીનો કુલ ઉત્સર્જન પાવર અને તે જ સંજોગોમાં રહેલ સંપૂર્ણ કાળા પદાર્થની સપાટીના કુલ ઉત્સર્જન પાવર ના ગુણોત્તરને આપેલ સપાટીની ઉત્સર્જકતા કહે છે. ઉત્સર્જન પાવર એટલે કેટલા દરથી પોતાનામાંથી ઉર્જાનું ઉત્સર્જન કરે છે એને ઉત્સર્જન પાવર કહેવાય. કેટલા દરથી ઉર્જાનું ઉત્સર્જન કરે છે. જેમ કે હું એવું કહું કે હું પાંચ મિનિટમાં દસ જૂલ જેટલી ઉર્જા ગુમાવું છું તો મારો ઉત્સર્જન પાવર કેટલો થયો કહેવાય? તો હું પાંચ મિનિટ બોલી એટલે સમયગાળો નીચે આવે, દસ જૂલ જેટલી ઉર્જા ગુમાવું છું એટલે જૂલ ઉપર આવે, તો પાંચ દુ દસ, તો મારો ઉત્સર્જન કેટલો કહેવાય? તો કે બે જૂલ પર મિનિટ. એટલે હું પ્રત્યેક મિનિટે, પ્રત્યેક એક મિનિટે બે જૂલ જેટલી ઉર્જા ગુમાવું છું એવું કહેવાય, બરાબર? તો આ મારો શું થયો કહેવાય? ઉત્સર્જન પાવર થયો કહેવાય, કે પ્રત્યેક સેકન્ડે અથવા મિનિટે અથવા કલાકે કેટલી ઉર્જા ગુમાવું છું એ મારો ઉત્સર્જન પાવર થયો કહેવાય. તો કોઈ પણ પદાર્થનો, કોઈ પદાર્થ આપેલી હોય અને આપેલ સપાટીનો કુલ ઉત્સર્જન પાવર અને તે જ સંજોગોમાં, સમય અને સંજોગો તેના તે જ રાખવાના, તે જ સંજોગોમાં રહેલ સંપૂર્ણ કાળા પદાર્થની સપાટીના કુલ ઉત્સર્જન પાવરના ગુણોત્તરને આપેલ સપાટીની ઉત્સર્જકતા કહે છે. ઉપર પદાર્થની પદાર્થનો કુલ ઉત્સર્જન પાવર અને નીચે તે જ સંજોગોમાં રહેલા કાળા પદાર્થનો ઉત્સર્જન પાવર, અને એ બંનેનું આપણે ગુણોત્તર લઈએ તો એને શું કહેવાશે? ઉત્સર્જકતા એટલે કે એમિસિવિટી ઈ કહેવાશે. તો જો એમિસિવિટીનું સૂત્ર શું બનશે? પદાર્થની સપાટીનો કુલ ઉત્સર્જન પાવર અને ભાગા, આ ભાગ્યા છે, ભાગ્યા કાળા પદાર્થની સપાટીનો કુલ ઉત્સર્જન પાવર, બરાબર? ઉપર જે પદાર્થ આપ્યો એનો ઉત્સર્જન પાવર લેવાનો અને નીચે કાળા પદાર્થનો ઉત્સર્જન પાવર લેવાનો. તો આ બંનેનો આપણે ગુણોત્તર લઈએ તો આપણને શું મળી જશે? ઉત્સર્જકતા મળી જશે. ઉત્સર્જન પાવર એટલે પ્રત્યેક સેકન્ડમાં અથવા તો પ્રત્યેક મિનિટ અથવા પ્રત્યેક કલાક અથવા એકમ સમયમાં ગુમાવાતી ઉર્જાને ઉત્સર્જન પાવર કહે છે, બરાબર? તો તમારે એની વ્યાખ્યા પણ લખવી હોય તો લખી શકો છો કે ઉત્સર્જન પાવર એટલે એકમ સમયમાં એકમ સમયમાં પદાર્થ દ્વારા ગુમાવાતી ઉર્જાને ઉત્સર્જન પાવર કહે છે.
બરાબર વિદ્યાર્થીઓ? તો સંપૂર્ણ કાળા પદાર્થની ઉત્સર્જકતાનું મૂલ્ય કેટલું છે? એક. કેમ? કેમ કે સંપૂર્ણ કાળો પદાર્થ હોય તો એ તો કશી પણ ઉર્જાનું ઉત્સર્જન કરતો જ નથી. હમણાં જ મેં કહ્યું, સંપૂર્ણ કાળો પદાર્થ હોય માત્ર દરેક ઉર્જાનું શોષણ કરે છે, ઉત્સર્જન કરતો નથી. એટલે એની ઉત્સર્જકતા કેટલી લેવામાં આવે છે? એક લેવામાં આવે છે. યાદ રાખજો વિદ્યાર્થીઓ, એક માર્ક્સના એમસીક્યુમાં પૂછાઈ શકે. સંપૂર્ણ કાળા પદાર્થની ઉત્સર્જકતા કેટલી? એક. બરાબર વિદ્યાર્થીઓ? તો આપણી ઉત્સર્જકતા પૂરી થઈ. હવે આપણે જોઈએ શોષકતા. તો શોષકતા એટલે આ ઉત્સર્જન અને આ શોષણ. શોષણને ઇંગ્લિશમાં કહેવાય એબ્ઝોર્પ્ટિવિટી. એબ્ઝોર્પ્ટિવિટી એટલે એને એ વડે દર્શાવાય છે. બરાબર? તો જોઈએ, કોઈ પદાર્થ પર વિકિરણ આપાત થતા શોષાતી વિકિરણ ઊર્જા અને આપાત થતી વિકિરણ ઉર્જાના ગુણોત્તરને તે સપાટીની શોષકતા કહે છે. ધારો કે વિદ્યાર્થીઓ સો માર્ક્સનું પેપર છે, બરાબર? તો એ તમારી આપાત થતી ઊર્જા કહેવાય. પણ એમાંથી તમને આવડ્યું કેટલું? તો કે માત્ર એંસી માર્ક્સનું આવડ્યું. તો એ તમારી શું કહેવાય? તો કે એ તમારી શોષાતી વિકિરણ ઊર્જા કહેવાય. બરાબર? તો જો કોઈ સપાટી, કોઈ પદાર્થની આ સપાટી પર સપાટી છે, એના પર આપાત થતી ઊર્જા, ધારો કે આટલી બધી ઊર્જા આપાત થઈ પણ એને માત્ર શોષણ આટલાનું જ કર્યું, બરાબર? તો શોષાતી ઊર્જા અને આપાત થતી ઉર્જાના ગુણોત્તરને તે સપાટીની શોષકતા કહે છે. એને કેટલાનું શોષણ કર્યું ભાગ્યા એના પર કેટલી ઊર્જા આપાત થઈ, તેના ગુણોત્તરને શું કહે છે? શોષકતા કહે છે. આપાત થતી ઊર્જા, આપાત થતી શોષાતી ઊર્જા અને આપાત થતી ઉર્જાના ગુણોત્તરને તે સપાટીની શોષકતા કહે છે. કેટલાનું શોષણ કર્યું અને કેટલી આપાત થઈ, તે બંને ઉર્જાના ગુણોત્તરને તે બંને ઉર્જાના ગુણોત્તરને શોષકતા કહે છે. શોષકતા સંપૂર્ણ કાળા પદાર્થ માટે કેટલી છે? તો એક છે, યાદ રાખવાનું છે. સંપૂર્ણ કાળા પદાર્થ માટે ઉત્સર્જકતા પણ એક છે અને શોષકતા પણ એક છે, બરાબર? અને બીજું, શોષકતા અને ઉત્સર્જકતા પરિમાણ રહિત અને એકમ રહિત છે. કેમ? કેમ કે જો આ પાવર ભાગ્યા પાવર જ છે, એટલે ઉપર પાવરનું એકમ આવે તો નીચે પાવરનું એકમ આવે. પાવરનું એકમ આપણે જાણીએ છીએ વોટ, તો વોટ પર વોટ ઉડી જાય, તો કોઈ એકમ નથી, કોઈ પરિમાણ નથી, બરાબર? તો અહીંયા આગળ લખવું હોય તો લખી શકાય એકમ રહિત, પરિમાણ રહિત.
બરાબર? સેમ એવી રીતે શોષકતામાં વિદ્યાર્થીઓ, શોષકતા પણ જુઓ, ઉપર શોષાતી ઉષ્મા છે અને નીચે નીચે આપાત થતી ઊર્જા છે. શોષાતી ઊર્જા છે અને આપાત થતી ઊર્જા છે. ઊર્જા તો આપણે જૂલમાં માપીએ છીએ, તો જૂલ ભાગ્યા જૂલ તો ઉડી જશે, તો કોઈ એકમ નથી, કોઈ પરિમાણ નથી, તો એકમ રહિત અને પરિમાણ રહિત. બરાબર વિદ્યાર્થીઓ? તો આ એક માર્ક્સ એમસીક્યુમાં પૂછાઈ શકે, શોષકતાનો એકમ અથવા ઉત્સર્જકતાનો એકમ, સંપૂર્ણ કાળા પદાર્થ માટે શોષકતા કેટલી, સંપૂર્ણ કાળા પદાર્થ માટે ઉત્સર્જકતા કેટલી, સંપૂર્ણ કાળો પદાર્થ એટલે શું, સંપૂર્ણ કાળા પદાર્થને કાળા રંગ સાથે લેવા દેવા છે કે નહીં? બરાબર વિદ્યાર્થીઓ? સંપૂર્ણ કાળો પદાર્થ કોણ છે? દીવાની મેશ. બરાબર? તો અહીંયા આગળ ત્રણ વ્યાખ્યાઓ આપણી પૂરી થઈ. તે સાથે જ આપણો આ લેક્ચર નંબર થર્ટીન પૂરો થયો. લેક્ચર ફોર્ટીનમાં આપણે સ્ટીફન બોલ્ટ્ઝમેનનો નિયમ ભણીશું.